નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં સાંભળો દારિદ્રય દહન શિવ સ્તોત્રનો ગુજરાતી અનુવાદ. મિત્રો, ઈશ્વરના પૂજાપાઠમાં આપણે સંસ્કૃત મંત્રો અને સ્તોત્રો તો બોલીએ છીએ, પણ આપણે તેમાં પ્રભુ સમક્ષ શું કહ્યું એ તો જાણતા હોતા નથી. માટે ઈશ્વર પ્રત્યે આપણા મનમાં જે ભાવ ઉત્પન્ન થવો જોઈએ તે થતો હોતો જ નથી. આપણી પૂજા ભક્તિ બિલકુલ બીબાઢાળ અને ઔપચારિક બની જતી રહેતી હોય છે અને કહેવાય છે કે ભાવ વિનાની ભક્તિનો કોઈ અર્થ હોતો નથી. આપણે પૂજાપાઠ કરતી વખતે ભાવ સાથે એકાકાર થવા પ્રયત્ન કરવો જોઈએ, તો જ ઈશ્વર એ પૂજાનું ફળ આપણને આપે છે. મિત્રો, આજના વિડીયોમાં દારિદ્રય દહન શિવ સ્તોત્ર, કે જે ખરેખર તો સંસ્કૃત ભાષામાં છે, તેનો ગુજરાતી અર્થ રજૂ કરું છું, જેને નિત્ય સાંભળવાથી કે બોલવાથી દારિદ્ર્ય એટલે કે ગરીબી દૂર થાય છે અને કુબેર લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો આવો સાંભળીએ દારિદ્રય દહન શિવ સ્તોત્રનું ગુજરાતી ભાષાંતર. જે વિશ્વના સ્વામી છે, જે નર્કરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરાવનારા છે, જે કાનોમાં સાંભળવામાં અમૃત સમાન નામવાળા છે, જે પોતાના કપાળ પર ચંદ્રમાને આભૂષણ રૂપે ધારણ કરવાવાળા છે, જે કપૂરની કાંતિ સમાન ધવલ એટલે કે સફેદ વર્ણવાળા જટાધારી છે, એવા દારિદ્ર્યરૂપી દુઃખનો નાશ કરનારા શિવજીને મારા નમન છે. જે માતા ગૌરીને અત્યંત પ્રિય છે, જે રજનીશ્વર એટલે કે ચંદ્રમાની કળાને ધારણ કરવાવાળા છે, જે કાળના પણ અંતક એટલે કે યમરૂપ છે, જે નાગરાજને કંકણ રૂપે ધારણ કરવાવાળા છે, જે પોતાના મસ્તક પર ગંગાને ધારણ કરે છે, જે ગજરાજનું વિમર્દન કરવાવાળા છે, એવા દારિદ્ર્યરૂપી દુઃખનો નાશ કરનારા શિવજીને મારા નમન છે. જે ભક્તિપ્રિય સંસારરૂપી રોગ અને ભયનો નાશ કરવાવાળા છે, જે સંહારના સમયે ઉગ્ર રૂપ ધારણ કરે છે, જે દુર્ગમ ભવસાગરથી પાર કરનારા છે, જે જ્યોતિ સ્વરૂપ પોતાના ગુણ અને નામ પ્રમાણે સુંદર નૃત્ય કરવાવાળા છે, એવા દારિદ્ર્યરૂપી દુઃખનો નાશ કરનારા શિવજીને મારા નમન છે. જે વાઘ ચર્મને ધારણ કરવાવાળા છે, જે ચિતાની ભસ્મને લગાવનારા છે, જે કપાળમાં ત્રીજું નેત્ર ધારણ કરવાવાળા છે, જે મણીઓના કુંડળથી સુશોભિત છે, જે પોતાના ચરણોમાં નુપુર ધારણ કરનારા જટાધારી છે, એવા દારિદ્ર્યરૂપી દુઃખનો નાશ કરનાર શિવજીને મારા નમન છે. જે પાંચ મુખવાળા નાગરાજરૂપી આભૂષણથી સુસજ્જિત છે, જે સુવર્ણની સમાન કિરણોવાળા છે, જે આનંદ ભૂમિ એટલે કે કાશીને વરદાન પ્રદાન કરવાવાળા છે, જે સૃષ્ટિના સંહાર માટે તમોગુણાવિષ્ટ થનારા છે, એવા દારિદ્ર્યરૂપી દુઃખનો નાશ કરનારા શિવજીને મારા નમન છે.
જે સૂર્યને અત્યંત પ્રિય છે, જે ભવસાગરથી ઉદ્ધાર કરવાવાળા છે, જે કાળને માટે પણ મહાકાળ સ્વરૂપ અને જેમની કમલાસન બ્રહ્માજી પણ પૂજા કરે છે, જે ત્રણ નેત્રોને ધારણ કરવાવાળા છે, જે શુભ લક્ષણોથી યુક્ત છે, એવા દારિદ્ર્યરૂપી દુઃખનો નાશ કરનારા શિવજીને મારા નમન છે. જે રામને અત્યંત પ્રિય છે, રઘુનાથજીને વરદાન દેનારા છે, જે સર્પોને અતિ પ્રિય છે, જે ભવસાગર રૂપી નર્કથી તારનારા છે, જે પુણ્યવાળાઓમાં અત્યંત પુણ્યવાળા છે, જેમની સમસ્ત દેવતાઓ પણ પૂજા કરે છે, એવા દારિદ્ર્ય રૂપી દુઃખનો નાશ કરનારા શિવજીને મારા નમન છે. જે મુક્તજનોના સ્વામી સ્વરૂપ છે, જે ચારેય પુરુષાર્થોનું ફળ દેનારા છે, જેમને ગીત પ્રિય છે અને નંદી જેમનું વાહન છે, ગજચર્મને વસ્ત્ર રૂપે ધારણ કરવાવાળા છે, મહેશ્વર છે, એવા દારિદ્ર્ય રૂપી દુઃખનો નાશ કરનારા શિવજીને મારા નમન છે. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.